નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા ઉપર જે દારૂ રેતીના હપ્તા લેવાના જે આક્ષેપો થયા અને વળી આક્ષેપો કરનાર ખુદ ભાજપના જ લોકો હતા, જે લેટર કાંડ થયું, આજે એના 24થી 25 દિવસ જેવો સમય વીતી ગયો, છતાં પણ કૌશિકભાઈ વેકરિયા આ બાબતે હજુ મૌન સેવીને બેઠા છે. મીડિયાને કે લોકોને કે સમાજને કોઈ પણ પ્રકારનું નિવેદન આપતા નથી. અને જે છોકરી જે હતી એણે કૌશિકભાઈ વેકરિયાને ભાઈ તરીકે સંબોધન કરીને જે પત્ર લખ્યો, મદદ માગી ન્યાય માટે, છતાં પણ કૌશિકભાઈ વેકરિયા આ પીડિત પાયલને મળવા પણ ગયા નથી, એને ન્યાય માટે કોઈ પણ પ્રકારની મદદ પણ કરી નથી. પોતાની વિધાનસભા વિસ્તારમાં અમરેલી જિલ્લામાં દારૂ રેતીના હપ્તાથી જે કૌશિકભાઈની જે પ્રતિષ્ઠા જે ખરડાણી છે, જે એની ઇમેજ ખરડાણી છે, એની છબી સુધારવા માટે, એની પ્રતિષ્ઠા સુધારવા માટે કૌશિકભાઈ વેકરિયા અમરેલી વિધાનસભા વિસ્તારમાં છેલ્લા 3 કે 4 દિવસથી રોજ નૈત નવા ડીંડક છે એ કરી રહ્યા છે. લોકાર્પણના નામે, ખાતમુહૂર્તના નામે, ઉદ્ઘાટનના નામે ગામડે જાય અને એના જ પોતાના માનીતાઓ હોય, એમના જે કાર્યકરો હોય, એમની પાસે ફૂલડાની વર્ષાઓ કરાવડાવે, ઢોલ વગાવડાવે, તો એમ કાંઈ કૌશિકભાઈ તમારી પ્રતિષ્ઠા કે છાપ સુધરે એમ નથી. ખરેખર તો તમારી ઉપર જે આક્ષેપો થયા છે એ જો ખોટા હોય તો તમારે લોકોની વચ્ચે મીડિયાની સામે આવીને એના ખુલાસા કરવા જોઈએ. પણ તમે ક્યાંક ને ક્યાંક આ ખુલાસાથી બચી રહ્યા હો, ભાગી રહ્યા હોય, એટલે એનો મતલબ એવો છે કે ડાળમાં કંઈક કાળું છે. ગઈકાલે જ અમરેલી તાલુકાના નાના આકડિયા ખાતે એક બ્રિજનું, એક પુલનું ખાતમુહૂર્ત કરવા માટે કૌશિકભાઈ છે એ જવાના હતા, પણ થયું એવું કે ગામમાં જ એ પુલને લીધે, પુલના સ્થળને લીધે ગ્રામ લોકોનો, ગ્રામજનોનો વિરોધ થયો હોવાથી કૌશિકભાઈ વેકરિયા અધવચ્ચેથી પાછા ફેર્યા, એટલે કે એમની જાન છે એ લીલા તોરણે છે એ અમરેલી પાછી ફેરી. તો હું કૌશિકભાઈને કહેવા માગું છું કે આ 24થી 25 દિવસના વાણા વાઈ ગયા છતાં પણ તમારી ઉપર થયેલા આક્ષેપ ઉપર કે લેટર કાંડ બાબતે તમે કેમ ચૂપ છો? એક દીકરી તમારી પાસે ન્યાય માગે છે, એક ભાઈ તરીકે તમને વિનવે છે, છતાં પણ એમની મદદ કેમ નથી કરતા, એમની મુલાકાત કેમ નથી લેતા? આજે અમરેલી વિધાનસભા, અમરેલી જિલ્લાની જનતા છે એ તમને સવાલ પૂછી રહી છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.